Teacher, teacher, આ હે અમાર નાનકડો વિદ્યાર્થી હે, તમે આને ભણાવો ને. ભણાવશો ને? હા, લ્યો. ભણાવો, હાલો.
નીચે બેહવું કે અહીંયા બેહવું?
લખો. લખા જાય ને ઊભા થઈને બતાવવાનું.
ઊભું થઈને બતાવવાનું?
હા.
અહીંયા આવશો તમે, અહીંયા નહીં આવો?
નહીં.
ઈ ટીચર હે.
લખાઈ ગયું.
હા, લખાઈ ગયું.
જાઓ.
સાચું?
સાચું થઈ ગયું. હવે આવડી ગયું.
હવે બીજું શું લેસન કરવાનું?
ગોળ ગોળ ગોળ.
ગોળ દોરવાનું.
આ ભાષા નહીં.
તો અહીંયા?
હા. ઊભા થાવ. હા, નથી. જાઓ.
આને હે ને પણ કઈ ખબર નથી પડતી, હરખું શીખડાવો ને.
બેસો.
બેસો એમ કી હે.
એ શું કરો તમે ટીચર આમ આમ આમ?
તમને શીખડાવે હે પણ શાંતિથી બેહો ને. ઈ ટીચર હે.
બતાવ. જાતે નહીં. ચોરસ, લંબચોરસ.
ચોરસ ને લંબચોરસ. એટલે મારે અહીંયા દોરવાનું બોર્ડમાં?
ના, અહીંયા બેઠા બેઠા દોરો. તમારે લખવાનું.
તમે થોડા ટીચર હો, ઈ ટીચર હે. તમારે તાઈ બેહવાનું હે.
તમારે રમવાનું હે?
ના, મારે નથી રમવું, હું ખાલી આને શીખડાવવા આવી.
તો એને નથી આવડતું, એને થોડું ભણાવો ને.
ના, મારે નથી ભણવું.
હે?
તમારે લખવાનું.
તમારે જ લખવાનું છે.
હા, લંબચોરસ. હાલો.
ત્રિકોણ.
ત્રિકોણ દોરવાનો છે.
હવે આ ત્રિકોણ.
બતાવી જાઓ ઊભા થઈ.
મને ઘડી થઈને બતાવો.
હા,
કે તમે ટીચર પાસે જવાનું છે ને તો.
હા.
બેહવાનું નથી હવે.
ખોટું બોલ્યું.
લ્યો, જાઓ.
રિસેસ ને હવે રજા તો?
હજી બેહો એ. શીખવા આવ્યા હો
જાઓ એમ.
ના.
ઈ ખોટું પડ્યું એમ કીધું ખાલી. બેહો એમ.
ખોટું કાંઈ કીધું, બેહો.
હા, બેહો એમ. શીખો.
આ ટીચર દાંત કાઢે મારી.
બસ લ્યો હવે.
હજી બેહો. હજી ચોરસ દોરો. ઊભા રહ્યો. બીજું દોરો.
એને ન પૂછવાનું હોય.
હું ચોરસ થઈ ગયો આમને.
ડસ્ટર લેવું છે.
તમને દેખાતું નથી?
તો બોર્ડ
કામ તો કરે, હું ઊભા તો રહ્યો.
હા, હા, ફરતી લખો, લા.
બોલ. હું આ ગઈઢો વિદ્યાર્થી હોઉં ને, દેખાતું નથી.
હવે બેહો.
ઊભા, હાલો.
માર શું ખોટી હેરાન બે.
લખો.
તમે ઊભા થાવ. શીખવા આવ્યા શું લેવા આવ્યા?
હાલો.
ઠીક છે.